જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ શેરગઢ નાગલધામ ખાતે મહિયા ક્ષત્રિય સમાજના યોજાયેલા 23મા સમૂહ લગ્ન ઉત્સવમાં 60 વરવધુએ પ્રભુતા પગલાં પાડ્યા હતા. કેશોદના અજાબ શેરગઢ નાગલ ખાતે આઈ શ્રી નાગબાઈ માતાજીના સાનિધ્યમાં મહિમા ક્ષત્રિય સમાજના 23મા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહિયા ક્ષત્રિય સમાજ અને સમૂહ લગ્ન સમિતિ આયોજિત સમૂહ લગ્નોત્સવમાં આજ સવારે નાગબાઈ માતાજીના મંદિરે ધ્વજારોહણ કરી આ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહિમા ક્ષત્રિય સમાજના આગેવાનો અને આમંત્રિત મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તો કેશોદ મહિયા ક્ષત્રિય સમાજના યોજાયેલા 23મા સમૂહ લગ્નોત્સવમાં 60 વરવધુ જોડાયા હતા અને ધાતુના શેકથી દરેક દીકરીઓને જીવન જરૂરી ચીજવસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. તો સમૂહ લગ્ન એટલે એક જ સમયે, એક જ સ્થળે એક કરતાં વધુ યુગલના લગ્નોનું સામૂહિક આયોજન કરવું. આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બન્યો છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે. તેથી આ સમયમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. તો વધતી મોંઘવારીમાં સમાજના વિવિધ પ્રકારના રિવાજોમાં પરિવર્તન થઈ રહ્યું છે. ઘણા સમાજો જૂના રિવાજો બંધ કરી નવા રિવાજો શરૂ કરી રહ્યા છે. કેશોદના અજાબગઢ શેરગઢ રોડ પર આવેલ નાગબાઈ માતાજીના મંદિર નાગલધામ ખાતે યોજાયેલા સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં લોક સાહિત્યના નામી અનામી કલાકારોએ પોતાની કલા રજૂ કરી હતી. તો મહેમાનોએ જ્ઞાતિજોએ ઉદારથી ગોર કરીને રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. તો તાલુકા નાગબાઈ માતાજીના મંદિર યોજાયેલા સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમમાં મહિયા ક્ષત્રિય સમાજના તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા જ્ઞાતિજનો, આગેવાનો અને સામાજિક રાજકીય પદાધિકારીઓ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ આપી વિદાય આપવામાં આવી હતી. તો મહિયા ક્ષત્રિય સમાજ અને સમૂહ લગ્ન સમિતિના હોદ્દેદારો તેમજ કાર્યક્રમો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.